અહીંયા કેવી રીતે ઉતારે છે આ લોકો. ભાઈ, મરતાનું કામ કરવું જ પડે, મરતા કામ કરવું પડે છે. યુટ્યુબર હોય તો શું થઈ ગયા વળી? જુઓ બધું શું.
જુઓ, હું એક સોલાર કંપની બની રહી છે તો હું સોલારના અંદર કામે ગયો હતો અને યુટ્યુબર હોય છતાંય મારે કામ કરવું જ પડે છે ને, કામ તો કોણ નથી કર્યું. તો હું આ જીવના જોખમમાં આ રીતનું કામ કરી રહ્યો છું. જુઓ, હું ક્રેનથી ગાડી ઉપર ચડી રહ્યો છું, જે પ્લેટો છે સૂર્ય પ્રકારની તે ઉતારવા માટે. અને જે આ પ્લેટ છે ને તે તેનું 2 ટન વજન છે, જે બે બોક્સ સાથે આવે છે. તો આ રીતનું કામ કરવું પડે છે, તમે જોઈ શકો છો. તમે એ જોઈ શકો છો, જે બે પ્લેટના બોક્સ ઉઠાવ્યા છે ને તે નીચે જઈ અને જમીનથી એક, એટલે કે બે બે ઓગળ નીચે રાખશે અને પછી લઈને જશે જે જગ્યાએ મૂકવાના છે ત્યાં. કેમ કે તેનું વજન ઘણું બધું છે, તેના ઉપર આપણને જોખમ પણ આવી શકે છે. તો અમારે જે હલનચલન થઈ રહ્યું છે ને જે બોક્સનું, તેને રોકવાનું છે. પરંતુ ક્યારે? જ્યારે તે કોઈ પણ જગ્યાએ મૂકવાનું ત્યારે. તો અમે ત્યાં જે મૂકશે ત્યારે તેને બંધ કરવાનું છે, જે હલવું હલી રહ્યું છે તે, અને એક જ જગ્યાએ સારી રીતે મૂકી દેવાનું છે. તો અમે આ જીવનું જોખમમાં પણ કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો આ રીતનું. પછી સામે લઈને જવાનું છે. આ રહ્યું જે બોક્સ છે ને તે એ સૂર્ય પ્લેટ છે, જે વીજળી ઉત્પાદન કરતી હોય તે. તો ઘણું બધું વજન છે, છતાંય કામ કરી રહ્યા છે અમે. જુઓ, અમે ત્યાં અમારે જવાનું છે હવે. જુઓ, હવે આ રીતની અમારે મૂકવાની છે, તમે જોઈ શકો છો આ રીતની મૂકી દેવાની છે પ્લેટો. તો જુઓ, તમે અહીંયા જોઈ શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.